એક બે ત્રણ એમ ગણવાનું કીધું તો અગિયાર કરોડ આપણે મહિને પૂરા ન થાય.
મંથન ગ્રુપનું એક ગ્રુપ શ્રી રામ નામ જપમાળા ગ્રુપમાં શ્રી કનુભાઈ સિંધવ અને તેમના ધર્મપત્ની દ્વારા અગિયાર કરોડ રામ નામ જપ પૂરા કરવામાં આવેલા.
એટલે આ કનુભાઈને ખરેખર ધન્યવાદ છે. કારણ કે વાતો કરવી તો બહુ હેલી છે, આ ભજન ગાતા નથી, બે માણસ ભજન કરે, બહુ અદ્ભુત વાત છે ખરેખર. તમે એક દી ગણજો નિરાંતે, એ લાખ સુધી ગણજો.
આ પ્રસંગ નિમિત્તે મંથન ગ્રુપ દ્વારા તેમનું સન્માન કરવામાં આવેલ અને તેમને શાલ ઓઢાડી તેમજ પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવેલા.
આ બે જણે અગિયાર કરોડ નામ છે, સાત કરોડ હમણાં પૂરા કર્યા. અમારા બહુ અદ્ભુત આ એને કામ કર્યું એ બદલ મને એમ થયું કે આપણે એનું સન્માન કરીએ. તો એનું આપણે ચાલુ ઉઠાડી આજ રામદેવપીરનો મોટો દિવસ છે, ભાદરવી અગિયારસ અને અગિયારસ નિમિત્તે આ પાઠ છે.
ભગવાન શ્રી રામ નામના જાપ આ બંને પતિ પત્નીએ મળી અને અગિયાર કરોડ પૂરા કરેલ છે. આ બદલ મંથન ગ્રુપ તરફથી તેમને ખૂબ ખૂબ શુભકામના આપવામાં આવે છે અને શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
ભગવાન એને લાંબુ આયુષ્ય આપે, સારી.
જય શ્રી રામ, જય જય રામ.